રાવણ ખાલી બોલ્યો નહીં, તાકાત હતી રાવણમાં. હાથ રાખીને આમ ને આમ લંકા ઉપાડી લીધી. સોનાનો જે મહેલ હતો આખો ઉપાડી લીધો, નાખી ખંભા ઉપર. હાલતો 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 જાય છે. અંદર પાર્વતી મહેલમાં, ને પાર્વતી મનમાં વિચાર કરે કે મારા ભોળાનાથ તો આવા ભોળા, આ મહેલ તો દઈ દીધો, ભેગી મને દઈ દીધો. રાવણ કને જે લંકા હતી સોનાની, રાવણ કને સોનાની લંકા હતી, કોને આપી હતી? કોની હતી? હે? રાવણ કને આવડી મોટી સોનાની નગરી, સોનાનો મહેલ, સોનાનું ભવન, અદ્ભુત સોનાની નગરી ભોળાનાથે આપી હતી. સંતોના મુખે કથા નથી સાંભળી આપણે કે એકવાર કૈલાસમાં વડલા નીચે શંકર ભગવાન ધ્યાનમાંથી સમાધિમાંથી જ્યારે ઉઠ્યા છે અને સામે પાર્વતી બેઠા છે. અને પાર્વતી ભોળાનાથને કે તમારો તો આખો દિવસ ભજનમાં અને સાધનામાં નીકળી જાય છે, આ કૈલાસમાં એકલી થઈ જાઉં છું, અને આ કૈલાસમાં છે કઈ? હવે છોકરા મોટા થયા, આ એક વડલો છે ને આ બરફના ઢગલા છે ને આ થોડાક રાખના ઢગલા છે, કંઈક બંગલો બનાવો મોટો, તમે તો દેવાધિદેવ મહાદેવ છો, ભોળાનાથ છો, બંગલો બનાવો. એટલે ભગવાન કે દેવી આપણે આમાં આનંદ છે, આમાં મસ્ત મજાનું કૈલાસ છે, આવો મોટો વડલો છે, બેઠા છે, બીજું કઈ નથી જોઈતું. ના, હું વૈકુંઠમાં જાઉં, લક્ષ્મીજીનું ભવન જોઉં, બ્રહ્મલોકમાં જાઉં, બ્રહ્માણીનું ભવન જોઉં, એના કેવા મોટા મોટા ભવન છે, આપણે બનાવો તમ તારે. ભગવાન કે મને તો આમાં આનંદ છે, મને તો મોજ છે, પણ ચાલો પાર્વતીજીની ઈચ્છા છે તો પૂરી કરીએ. અને જ્યાં આ બધી વાત થતી હતી ત્યાં શું થયું? કુબેર ભંડારી પગે લાગવા આવ્યા ભોળાનાથ. હર હર મહાદેવ, પ્રભુ પગે લાગો, કઈ સેવા હોય તો અમને આપો, કઈ કાર્ય હોય તો કઈ આપો. ભગવાન મહાદેવ કે મને તો કઈ સેવા નથી આપવી, મને કઈ ઈચ્છા નથી, પણ માની એક ઈચ્છા છે, માની ઈચ્છા છે પૂરી કરો. માં આજ્ઞા શું ઈચ્છા છે? કે મને એવામાં એવો ભવન બનાવી દો, એવામાં એવો મોટો મહેલ બનાવી દો કે આજ સુધી એવો ભવન, આજ સુધી એવો મહેલ કોઈનો બન્યો ન હોય. અને પછી તો ભોળાનાથનો મહેલ બનાવવાનો છે બાપ. કુબેરે પોતાનો ધનનો ખજાનો ખોલી નાખ્યો, જેટલા જોઈએ એટલા લઈ જાઓ, મને મહાદેવે જ આ ખજાનો આપ્યો છે. જે અને પછી તો વિશ્વકર્માને બોલાવ્યા ને કંઈક બધા આર્ટિકેક આવી ગયા ને એ વિશ્વકર્મા આખી ટીમ લઈને આવ્યા છે. આખી એન્જિનિયરની ટીમ ઉતારી, આમ નકશા બનાવો, આમ પ્લિન્થ નાખો, આમ કોલમ નાખો, આમ સ્લેબ ભરો, આમ કરો. અરે કોઈ વસ્તુમાં સિમેન્ટ નહીં, રોગું સોનું સોનું સોનું, હીરા મોતી જવારાત. જ્યાં વાટા પૂરવાના હતા હીરા કુટી કુટી, હીરા કુટી કુટી, હીરા કુટી કુટી ને હીરાના વાટા ભર્યા.
રત્નો, મહેલ, સોનું, ચાંદી, આખું જગમગ કરી નાખ્યું. અદ્ભુતમાં અદ્ભુત આખું મહેલ નહીં, એક નગર ઊભું કરી નાખ્યું. મહાદેવજી રાજી થયા. પાર્વતી તો બહુ રાજી કે વાહ વાહ, મને આવો અદ્ભુત મહેલ જોતો હતો. ચાલો રેવા હાલશું. ભગવાન મહાદેવ કે નવું મકાન હોય તો નવા મકાનમાં એમને રેવા ન જવાય, મકાનમાં વાસ્તુ કરાવવું પડે. તમે જો નવું મકાન લેશો ને સંતોને બોલાવશો, સંતો શું કહેશે? વાસ્તુ થઈ ગયું, બ્રાહ્મણ આવી ગયા, પછી સંતો આવશે. મહાદેવ કે નવા મકાનમાં એમને એમ રેવા ન જવાય, પેલે વાસ્તુ કરાવવું પછી રેવા પડે. વાસ્તુ કરાવવા માટે આ બ્રાહ્મણ ગોતવા પડશે. અને આ ધરાતલ ઉપર ત્યારે એક જ વિદ્વાનમાં વિદ્વાન બ્રાહ્મણ, એ બીજો કોઈ નહીં, રાવણ હતો. મકાનનું વાસ્તુ કરવું હોય, રાવણને આમંત્રણ દેવા માટે ભગવાન કૈલાસથી ઉતર્યા છે. કૈલાસથી ઉતર્યા, લંકામાં રાવણ રહે ત્યાં ગયા અને જ્યાં રાવણની સમક્ષ મહાદેવ આવ્યા, રાવણ ઊભો થઈ ગયો. મહાદેવ મારા ત્યાં? અને રાજી રાજી થઈ ગયો. તો શિવ ભગત તો હતો જ, રાવણ બ્રાહ્મણ હતો. અરે અરે અરે, બોલો બોલો ભોળાનાથ, આપને શું સેવા કરું? મકાન બનાવ્યું છે અને નવું મકાન જે છે એનું વાસ્તુ કરવા માટે તમે આવો, એનું વાસ્તુ કરવા માટે આપ આવો. આપ સાથે જે બધા બ્રાહ્મણો હોય બ્રાહ્મણો લેતા આવજો. અને મહાદેવના મકાનના વાસ્તુ કરવાનું આમંત્રણ મળ્યું. રાવણ રાજીનો રેડ થઈ ગયો. ભગવાન કે જે કઈ પણ લિસ્ટ જોતું હોય તો આપી દેજો ને. પછી તો રાવણે લિસ્ટ લખ્યું એ લાંબુ, આ લેતા આવજો ને આ લેતા આવજો ને આ લેતા આવજો ને આ લેતા આવજો. ઘણા બ્રાહ્મણો યજમાન સારા મળી જાય, ઘણા બ્રાહ્મણો લિસ્ટ ચડાવી નાખે. 2 કિલો બદામ લેતા આવજો, 3 કિલો કાજુ લેતા આવજો, 5 કિલો પિસ્તા નાખજો. લે, ભગવાન એટલા એટલા ધરાવે. અને રાવણે તો લિસ્ટ લખ્યો મોટો, આટલા કાજુ ને આટલા બદામ ને આટલા પિસ્તા. આ ભગવાન કે બધી વસ્તુ પૂરી, બધું મળી જશે. અને પછી તો વાસ્તુ કરાવવા માટે ગયા છે બ્રાહ્મણોને લઈને રાવણ. યજમાન પરિવારે જોડલા તરીકે મહાદેવ અને પાર્વતી બેઠા પૂજન કરવા માટે બેસે છે. યજ્ઞ ચાલુ થયો, પૂજન ચાલુ થયું. ધીમે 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 ભગવાનની પૂજન થવા માંડ્યું. બધા દેવતાઓ આવવા માંડ્યા. બધા દેવતાઓ આવ્યા છે. અરે મહાદેવના મકાનનું વાસ્તુ કોણ આવે? બધા આવ્યા.
અને યજ્ઞ ચાલુ થયો છે. યજ્ઞેન યજ્ઞમય યંત્ર દેવા તાની ધર્માનિ પ્રથમાન્યાસન્નઃ તેહનાથમ મહિમાનઃ સચંદ્ર યત પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. ઓમ સૂર્યાય સ્વાહા, સૂર્યાય સ્વાહા, ચંદ્રમસે સ્વાહા, ચંદ્રમસે સ્વાહા, ચંદ્રમસે સ્વાહા, ઓમ અગ્નયે સ્વાહા, અગ્નયે સ્વાહા. હવે સ્વાહા સ્વાહા અને મંત્ર બોલાતા હતા. રાવણની નજર બંગલા ઉપર, મહેલ ઉપર ફરવા માંડી. રાવણ મનમાં વિચાર કર્યો, ઓહો હો હો હો, સોનાનું આ અદ્ભુત મોટું મહેલ. યજ્ઞ કરાવતો જાય ને નજર ફર્યા રાખે એમ રાવણની બધી બાજુ. અને એવો યજ્ઞ થયો, એવો યજ્ઞ થયો. પંડિત તો હતો, વિદ્વાન તો હતો જ, એવો યજ્ઞ કરાવ્યો, ભગવાન મહાદેવ રાજી રાજી થઈ ગયા. અને છેલ્લે જ્યારે જય જયકાર થયો, યજ્ઞની પૂર્ણાવતી થઈ, યજ્ઞ પૂર્ણાવતી થઈ, ભગવાન મહાદેવ આજે રાવણને વંદન કરે, તમારી ભક્તિ, તમારી સાધના, બ્રહ્મનિષ્ઠ છો અને આપ બ્રાહ્મણ છો, યજ્ઞ કરાયો, બહુ રાજી થયા, આપને શું દક્ષિણા આપું? દક્ષિણા, મેં યજ્ઞ કરાવ્યો, મેં પૂજા કરાવી, તો મારે દક્ષિણા દેવી જોઈએ ને, શું આપે? રાવણ કે કાંઈ નથી જોઈતું, હું તમારો ભગત છું, મને કાંઈ ન જોઈએ. એટલે ભગવાન મહાદેવ કે ભગત તો છો, સાચી વાત છો, પણ આજે બ્રાહ્મણ તરીકે તમે આવ્યા છો અને તમે મને વાસ્તુ કરાવ્યું, નવા મકાનનું વાસ્તુ કરાવ્યું, દક્ષિણા તો દેવી પડે કે નહીં? માંગો, શું જોઈએ માંગો. રાવણ કે કાંઈ નથી જોઈતું. નહીં માંગો, શું જોઈએ? કે કાંઈ નથી જોઈતું. અરે દક્ષિણા મારે દેવી પડે, તમે વાસ્તુ કરાવ્યું. ના, કાંઈ નથી જોઈતું. બહુ કીધું ને, બહુ કીધું ને, રાવણની અંદરની લાલચ જાગી ગઈ. ભગવાન મહાદેવે જ્યાં બહુ કીધું, લાલચ જાગી ગઈ કે હું દક્ષિણા જે માંગીશ એ આપશો? ભગવાન મહાદેવ કે આપીશ. હાથમાં પાણી લ્યો, સંકલ્પ કરાવું. ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, નમઃ શિવાય નમો, નમઃ શિવાય નમો, નમઃ શિવાય નમો. અત્રાદર મહામાંગતમ માસે પુણ્ય પવિત્કાર માસે કલયુગે કલિપ્રથમ ચરણે જંબૂદીપે આર્યાવ્રતઃ સુરજપર ગામ મધ્યે ભાગવત સપ્તાહ નિમિત્તે અથ વાસ્તુ પૂજન મહાદેવતાનામ કર્મણસે. સંકલ્પ ચાલુ થયો. માગસર માસે એકાદશ્યાંશ તિથૌ હોઉ. એકાદશી એટલે એકાદશી. અને સંકલ્પ ભગવાન મહાદેવના હાથમાં પાણી, સંકલ્પ પૂરો થયો. સંકલ્પ શિવાડ પરમસ્તુ અથ શિવ સંકલ્પમસ્તુ. અને જ્યાં સંકલ્પ પૂરો થયો, ભગવાન મહાદેવ કે રાવણ બોલ શું જોઈએ? રાવણ કે બીજું કાંઈ નહીં, આખો મહેલ આપી દો. ભગવાન કે લઈ જા.
એક સેકન્ડ, એક ઘડી વિચાર્યું નહીં. જેવું રાવણે કીધું આખું મહેલ, આ ભવન નગર આપી દો, ભગવાન મહાદેવ એક સેકન્ડ વિચાર, લઈ જા, દીધું, ઉપાડ, લઈ જા. હજી કઈ જોઈએ? બોલ, હજી કઈ જોઈએ? બીજી વસ્તુ માંગવાનું કીધું, માંગ, હજી કઈ જોઈતું હજી આપો. રાવણ હતો બ્રાહ્મણ, વિદ્વાન હતો, પણ વિચારો નીચા હતા, બહુ નીચા હતા. ગીધ બહુ ઊંચું ઉડે ને, ઊંચું ઉડે, પક્ષીરાજ કહેવાય, તું નથી. શું કામ કે એની વિચાર નીચે જોઈએ, મરેલી વસ્તુ માથે નજર પડી હોય એની, ઉવા તું પડે. પછી રાવણ વિદ્વાન હતો, ઊંચો હતો, પણ થોડાક વિચારો નીચા હતા. આજે કીધું કે બીજી વસ્તુ આપી હોય તો એક આપો, તમારી પત્ની દાનમાં આપી દો. ભગવાન મહાદેવ કે ઉપાડ, ઈ લઈ જા, લે લઈ જા. દીધા, પત્ની દાનમાં દઈ દીધી ભગવાન ભોળાનાથ. અને રાવણ ખાલી બોલ્યો નહીં, તાકાત હતી રાવણમાં, હાથ રાખીને આમ ને આમ લંકા ઉપાડ લીધી. સોનાનો જે મહેલ હતો આખો ઉપાડ લીધો, નાખી ખંભા ઉપર. હાલતો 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 જાય છે. અંદર પાર્વતી મહેલમાં, અને પાર્વતી મનમાં વિચાર કરે કે મારા ભોળાનાથ તો આવા ભોળા, આ મહેલ તો દઈ દીધો, ભેગી મને દઈ દીધી. હવે હું કેની પ્રાર્થના કરું, કેને યાદ કરું, આમાંથી કેમ છૂટું? અને પુકાર કર્યો છે નારાયણને, વિષ્ણુ ભગવાનને યાદ કર્યા. એ નારાયણ, એ નારાયણ, તમારા ભાઈ ભોળા તે આવા ભોળા, મહેલ તો દાનમાં દઈ દીધું, ભેગી મને દાનમાં દઈ દીધી, આ દુષ્ટ લઈને જાય છે, મારું રક્ષણ કરો. નારાયણને યાદ કર્યા અને ભગવાન પહોંચી ગયા. ગોવાળિયાનું રૂપ લઈને રસ્તામાં ઊભા છે. અને રાવણ આમ ડોલક ડોલક ડોલક, ખભા ઉપર અવડો મોટો મહેલ, હાલતો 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 આવે. ભગવાન ગોવાળિયા તરીકે ઊભા હતા. રાવણ, રાવણ કે બોલો, ક્યાં ગયા હતા? વાસ્તુ કરાવવા. એમ ક્યાં? કૈલાસ. કૈલાસ ગયા હતા? હા, ભોળાનાથને ત્યાં વાસ્તુ હતું. અરે વાહ, આ શું છે? ભોળાનાથે દક્ષિણા માંગવાનું કીધું, મેં આખો મહેલ માંગી લીધો, મહેલ લીધો. ઓહો, આખો મહેલ લીધો? હો, આયરો. વાહ, બીજું બાજુમાં શક્તિ, શિવની બાજુમાં શક્તિ એટલે એના પત્ની, એ પણ મેં લઈ લીધી, શક્તિને લઈ આવ્યો છું. પાર્વતીને? હા હા, ક્યાં છે? મહેલની અંદર. ભગવાન કે ઈ એમના પત્ની નથી. તો કૈલાસમાં એમના પત્ની જેવી એક દાસી છે, ઈ એવી દેખાય છે. હા, ભગવાન કઈ એટલા ભોળા નથી કે પોતાની પત્ની આપી દે. પત્ની નહીં આપી હોય, દાસી આપી હશે. ના ના, એમના પત્ની જ છે. અરે એના પત્ની હોય તો જો એનામાંથી સુગંધ આવશે. ભગવાને માને કીધું, માં થોડીક સમય માટે તમારાથી દુર્ગંધ આવે એવું કંઈ કરજો. જો એના પત્ની હશે તો સુગંધ આવશે અને જો દાસી હશે તો દુર્ગંધ આવશે. જાઓ. રાવણ મહેલ રાખીને અંદર ગયો. અંદર રાખી જ્યાં બાજુમાં ગયો દુર્ગંધ આવી, બારે નીકાળે છે. પાર્વતીને બારે નીકાળ્યા છે. મહેલ પાછો લઈ ચાલતો થઈ ગયો રાવણ. ચાલતો ચાલતો જાય, પાર્વતીજી ઊભા ઊભા જોવે કે દીકરા, આ મહેલ મેં મારા માટે બનાવ્યું તો તું કપટથી લઈ ગયો. આ મહેલમાં તું એ સુખી નહીં થા, આ મહેલમાં તું પણ સુખી નહીં થા. અને રામ અવતાર થયો, ભગવાન રામ આવ્યા ત્યારે કોણ આવ્યું સેવામાં? શંકર ભગવાન હનુમાનજીનું રૂપ લઈને. શંકર ભગવાન કૈલાસથી હનુમાનનું જ્યાં અવતરણ કરતા હતા, પાર્વતી કે ક્યાં જાઓ છો? કે હું હનુમાન બની રામની સેવામાં જાઉં છું. પાર્વતી કે મને સાથે લઈ ચાલો. ના દેવી, હું બ્રહ્મચર્ય પાળવાનો છું, હું આપને નહીં લઈ જઈ શકું. મને લઈ ચાલો, મને લઈ ચાલો. ત્યારે બહુ કીધું, હું વાનરનું રૂપ લઈને જાઉં છું. ત્યારે પાર્વતી કે કામ કરો, વાનરનું રૂપ લઈને જાઓ છો ને તો પૂંછડું મને બનાવો ને, તમારા પૂંછડા મને વાસ આપી દો. ભગવાન કે તો ભલે. હનુમાનજી તરીકે આવ્યા, પૂંછડામાં પાર્વતી બેઠા. અને તમે જુઓ, લંકામાં જ્યારે લંકા દહન થયું ને ત્યારે હનુમાનજી ક્યાંય આગ નથી લગાવ્યું, એના પૂંછડાએ આગ લગાવી. પાર્વતી આગ લગાવી કે તું ત્યારે કપટ કરીને મારી લંકા લઈ ગયો, અમને ભોગવા નથી દીધી, અમે તને ભોગવા નહીં દઈએ. પૂંછડાએ આગ લગાડી છે બધે. ભોળોનાથ છે જેને કોઈ વસ્તુમાં મમત્વ નથી, કોઈ વસ્તુમાં જેને આસક્ત નથી, મહાદેવ છે. તમને હું શું શિવને આપશું સાહેબ? શિવના દર્શન કરવાથી તમારું મારું કલ્યાણ થાય.